ભારતમાં રાષ્ટ્રવાદનો જન્મ કેવી રીતે થયો? આ સવાલ બહુ મોટો છે અને એના મૂળ બહુ ઊંડા છે.
મોટાભાગે લોકો સીધા સ્વતંત્રતા સંગ્રામ પર આવી જાય છે.
બરાબર, પણ એ સંગ્રામની આગ લાગી ક્યાંથી? આજે આપણે એ જ કારણોની એક ઊંડી તપાસ કરવાના છીએ. આપણી પાસે એક અદ્ભુત ચિત્રાત્મક સ્ત્રોત છે જે આખી વાતને આમ તો બે મુખ્ય ભાગમાં વહેંચે છે.
હા, એક તરફ છે બ્રિટિશ શાસનની અસરો.
એવી અસરો જેની એમણે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. અને બીજી બાજુ
બીજી બાજુ છે ભારતીયોમાં આવેલી જાગૃતિ, એક સભાન પ્રતિભાવ.
તો આપણો હેતુ એ સમજવાનો છે કે કેવી રીતે આ બંને પરિબળો, એક રીતે જોઈએ તો એક અનિચ્છનીય અને બીજું ઈરાદાપૂર્વકનું, ભેગા મળીને એક રાષ્ટ્રીય ઓળખ બનાવે છે.
જેણે આખો ઇતિહાસ બદલી નાખ્યો. ચાલો શરૂ કરીએ.
ચાલો, આપણે ચિત્રની ડાબી બાજુથી શરૂ કરીએ, જ્યાં બ્રિટિશ શાસનની અસરો વિશે વાત છે. મને આ ભાગ હંમેશા એટલા માટે રસપ્રદ લાગ્યો છે કારણ કે એમાં એક મોટો વિરોધાભાસ છે.
ખરેખર.
જે અંગ્રેજો અહીં શાસન કરવા આવ્યા હતા, એમણે જ અજાણતા એવા બીજ વાવી દીધા જે એમના શાસનનો અંત લાવવાના હતા. પહેલો જ મુદ્દો છે રાજકીય એકતા.
બરાબર. અંગ્રેજો પહેલાના ભારતનો વિચાર કરીએ તો સેંકડો રજવાડાઓ હતા, અલગ અલગ રાજ્યો, સામ્રાજ્યો, દરેકના પોતાના કાયદા, પોતાની ઓળખ.
એટલે એક દેશ જેવી કોઈ ભાવના જ નહોતી.
બિલકુલ નહીં. પણ અંગ્રેજોએ શું કર્યું? પોતાના વહીવટી સ્વાર્થ માટે, માલસામાન અને સૈનિકોની હેરફેર સહેલી બનાવવા માટે આખા ઉપમહાદ્વીપને એક જ માળખામાં લાવી દીધું.
એક જ કાયદો, એક જ ચલણ, એક જ નોકરશાહી.
હા, એટલે જે એકતા કદાચ કોઈ ભારતીય રાજા સદીઓ સુધી ન લાવી શક્યો, તે અંગ્રેજોએ પોતાના ફાયદા માટે લાવી દીધી.
પણ આ તો માત્ર એક વહીવટી એકતા હતી નહીં? શું કાશ્મીરના કોઈ માણસને એવું લાગવા માંડ્યું હતું કે કન્યાકુમારીનો માણસ એનો ભાઈ છે?
શરૂઆતમાં તો બિલકુલ નહીં. એ ભાવનાત્મક એકતા નહોતી. પણ થયું એવું કે પહેલીવાર કાશ્મીરથી કન્યાકુમારી સુધીના લોકોને એવો અનુભવ થયો કે તેમના પર રાજ કરનારી સત્તા એક છે.
એમનું શોષણ કરનારી નીતિઓ એક જ છે.
અને એમનો દુશ્મન એક જ છે. આ સમાન દુશ્મનની ઓળખે, ખબર છે, એકતાનો પાયો નાખ્યો. એણે લોકોને એક મંચ આપ્યો. ભલે શરૂઆતમાં એ ફરિયાદ કરવા માટેનું મંચ હતું, પણ ધીમે ધીમે એ એક સહિયાર ઓળખનું મંચ બનતું ગયું.
અને આ આપણેની ભાવનાને વધુ મજબૂત બનાવનાર બીજો મુદ્દો હતો, અને એ બહુ સીધો હતો, આર્થિક શોષણ.
હા, આ કોઈ છુપી વાત નથી.
ચિત્રમાં પણ સ્પષ્ટ દેખાય છે કે બ્રિટનનો હાથ ભારતમાંથી સંપત્તિ નીચોવી રહ્યો છે.
આ એક એવો અનુભવ હતો જેણે ગામડાના ખેડૂતથી લઈને શહેરના કારીગર સુધી બધાને સ્પર્શ્યો.
અને એ જ એની તાકાત હતી. શું છે કે આર્થિક પીડા એક સાર્વત્રિક ભાષા છે. અંગ્રેજોની નીતિઓ સ્પષ્ટ હતી: ભારતને ઇંગ્લેન્ડના કારખાના માટે કાચો માલ આપનારો દેશ બનાવવાનો.
અને ત્યાં બનેલા તૈયાર માલ માટેનું બજાર.
બરાબર. આ પ્રક્રિયામાં એમણે ભારતના પરંપરાગત ઉદ્યોગોને, ખાસ કરીને કાપડ ઉદ્યોગને, વ્યવસ્થિત રીતે નષ્ટ કરી દીધો. જે ઢાકાનું મલમલ દુનિયાભરમાં પ્રખ્યાત હતું, એના કારીગરો બેકાર થઈ ગયા.
એટલે પછી ભલે તે બંગાળનો વણકર હોય જેની આજીવિકા છીનવાઈ ગઈ, કે પછી પંજાબનો ખેડૂત જે કરના બોજ તળે દબાઈ ગયો, એમની સમસ્યાનું મૂળ તો એક જ હતું, બ્રિટિશ રાજ. આ સમજ બહુ મોટી વાત હશે એ સમયે.
ખૂબ જ મોટી, કારણ કે એણે વ્યક્તિગત ફરિયાદોને એક સામૂહિક ચેતનામાં ફેરવી દીધી. લોકોને સમજાયું કે એમની ગરીબી એ એમનું નસીબ નથી, પણ એક શોષણકારી વ્યવસ્થાનું પરિણામ છે.
અને જ્યારે લાખો લોકો એક જ કારણસર પીડાતા હોય,
ત્યારે એ પીડા એમને જોડી દે છે. આ સહિયારી આર્થિક પીડાએ રાષ્ટ્રવાદ માટે સૌથી ફળદ્રુપ જમીન તૈયાર કરી.
અને હવે વાત હજી વધુ રસપ્રદ બને છે. જે સાધનો બ્રિટિશરોએ પોતાના શાસનને મજબૂત કરવા બનાવ્યા, એ જ સાધનો બળવાખોરોના હાથમાં હથિયાર બની ગયા. હું વાત કરી રહ્યો છું રેલવે, તાર અને ટપાલની.
હા, આ તો ઐતિહાસિક વ્યંગ જેવું છે.
બિલકુલ.
રેલવે લાઈનો કેમ નાખવામાં આવી હતી? જેથી દેશના ખૂણે ખૂણેથી કાચો માલ બંદરો સુધી પહોંચાડી શકાય અને ત્યાંથી ઇંગ્લેન્ડ જાય.
અને જરૂર પડે તો સેનાને પણ ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકાય.
ચોક્કસ. પણ થયું એનાથી ઉલટું. આ જ ટ્રેનોમાં બેસીને બંગાળના નેતાઓ પંજાબ જવા લાગ્યા, મદ્રાસના વિદ્યાર્થીઓ કલકત્તા ભણવા જવા લાગ્યા. વિચારો, અને નેતાઓ હવે ટ્રેનની ગતિએ દેશભરમાં ફરવા લાગ્યા.
એટલે કે જે રેલવે લાઈનો એમણે ભારતનું લોહી ચૂસવા માટે ધમનીઓની જેમ પાથરી હતી, એ જ લાઈનો રાષ્ટ્રવાદના વિચારોના પ્રસાર માટે ચેતાતંત્ર બની ગઈ.
બરાબર. અને ટેલિગ્રાફનું પણ એવું જ. 1857ના બળવાને દબાવવા માટે ટેલિગ્રાફે અંગ્રેજોને ખૂબ મદદ કરી હતી. પણ એ જ ટેલિગ્રાફનો ઉપયોગ પછીથી રાષ્ટ્રવાદી સંગઠનોએ પોતાના સંદેશા ફેલાવવા માટે કર્યો. આ ટેકનોલોજીએ ભૌગોલિક અંતર ઘટાડી દીધું અને એક રાષ્ટ્રનો જે અમૂર્ત વિચાર હતો એ એક નક્કર વાસ્તવિકતા જેવો લાગવા માંડ્યો.
તો આ એ કારણો હતા જે બ્રિટિશરોએ અજાણતા ઊભા કર્યા: એક માળખું, એક સહિયારી પીડા અને લોકોને જોડતી ટેકનોલોજી. પણ વાર્તા અહીં પૂરી નથી થતી, ખરું ને?
ના, બિલકુલ નહીં. કારણ કે સાથે સાથે ભારતીયો પણ ચૂપ નહોતા બેઠા.
એમની અંદર પણ એક નવી ચેતના, એક નવી જાગૃતિ આવી રહી હતી.
જે આપણને ચિત્રની જમણી બાજુ પર લઈ જાય છે.
હા, આ બીજો ભાગ એટલો જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો માત્ર શોષણ હોત તો તે કદાચ એક વેરવિખેર બળવો બનીને રહી જાત. એને એક સંગઠિત રાષ્ટ્રીય આંદોલનમાં ફેરવવા માટે બૌદ્ધિક અને ભાવનાત્મક બળની જરૂર હતી.
અને એ બળ આવ્યું ભારતીયોની અંદરથી. પણ આમાં પણ એક વિરોધાભાસ છે. આ બૌદ્ધિક બળનો એક સ્ત્રોત પણ અંગ્રેજો પોતે જ હતા, અંગ્રેજી કેળવણી.
બરાબર. એમનો હેતુ તો સ્પષ્ટ હતો, એવા ભારતીયોનો વર્ગ તૈયાર કરવો જે રંગે ભલે ભારતીય હોય પણ વિચારે અંગ્રેજ હોય, જે સસ્તા કારકુન તરીકે વહીવટ ચલાવવામાં મદદ કરે.
પણ દાવ ઊંધો પડ્યો.
બહુ ખરાબ રીતે. અંગ્રેજી શિક્ષણ દ્વારા ભારતીય યુવાનો Milton, Rousseau, John Stuart Mill જેવા પશ્ચિમી વિચારકોના સંપર્કમાં આવ્યા. એમણે સ્વતંત્રતા, સમાનતા, લોકશાહી જેવા વિચારો વિશે વાંચ્યું.
અને પછી એમણે પોતાની આસપાસ જોયું અને સવાલ પૂછ્યો, જો આ બધા વિચારો આટલા મહાન છે તો એ અમને કેમ લાગુ નથી પડતા?
બરાબર. આ તો બ્રિટિશ શાસનના દંભને ખુલ્લો પાડી દેનારી વાત હતી. તમે અમને ક્લાસરૂમમાં લોકશાહી શીખવો છો અને બહાર એ જ લોકશાહીનો ઇનકાર કરો છો.
આનાથી એક નવો ભણેલો બૌદ્ધિક વર્ગ ઊભો થયો.
હા, જે અંગ્રેજોની જ ભાષામાં એમના જ તર્કનો ઉપયોગ કરીને એમની સામે દલીલો કરી શકતો હતો. એમણે કહ્યું, તમે અમને જે શીખવી રહ્યા છો અમે ફક્ત એ જ માંગી રહ્યા છીએ.
પણ માત્ર પશ્ચિમી વિચારોથી તો રાષ્ટ્ર ના બને, એને પોતાના ગૌરવની પણ જરૂર પડે. અહીં સ્ત્રોતનો બીજો મુદ્દો આવે છે, ભવ્ય ભૂતકાળનું જ્ઞાન. આ મને મનોબળ માટે બહુ જરૂરી લાગે છે.
એ ખરેખર ખૂબ જ મહત્વનો હતો. અહીં મનોવૈજ્ઞાનિક અસર સમજવી જરૂરી છે. સંસ્થાનવાદી શાસન માત્ર રાજકીય ગુલામી નથી લાવતું, એ સાંસ્કૃતિક ગુલામી પણ લાવે છે.
એટલે કે આપણી સંસ્કૃતિ પછાત છે એવી લાગણી પેદા કરવી.
હા, અંગ્રેજોએ એક એવી ધારણા ઊભી કરી હતી કે ભારતીય સંસ્કૃતિ પછાત અને અંધશ્રદ્ધાળુ છે અને એમને સભ્ય બનાવવાની જવાબદારી ગોરા માણસની છે. આનાથી ઘણા ભારતીયોમાં એક પ્રકારની લઘુતા ગ્રંથિ પેદા થઈ હતી.
તો એનો સામનો કેવી રીતે થયો?
ભારતીય અને કેટલાક પશ્ચિમી વિદ્વાનોએ સંસ્કૃત ગ્રંથોનો ઊંડો અભ્યાસ શરૂ કર્યો. એમણે દુનિયાને જણાવ્યું કે ભારત તો જ્ઞાન, વિજ્ઞાન, ગણિત અને દર્શનનું કેન્દ્ર હતું.
આર્યભટ્ટ અને સુશ્રુતની વાતો ફરીથી સામે આવી.
બરાબર. વેદો અને ઉપનિષદોના ઊંડા તત્વજ્ઞાનને ફરીથી લોકો સમક્ષ મૂકવામાં આવ્યું. જ્યારે લોકોને ખબર પડી કે એમનો ભૂતકાળ ગુલામીનો નહીં પણ ગૌરવશાળી સિદ્ધિઓનો હતો, ત્યારે એમના આત્મવિશ્વાસમાં જબરદસ્ત વધારો થયો.
એટલે કે અમે કોઈના ગુલામ રહેવા માટે નથી જન્મ્યા, અમે તો મહાન સંસ્કૃતિના વારસદાર છીએ.
આ ભાવનાએ લોકોને એક નવું જોમ અને ગર્વ આપ્યો.
બિલકુલ. આ આત્મવિશ્વાસ વગર કોઈ મોટું આંદોલન શક્ય જ નહોતું. હવે એમની પાસે માત્ર એક સામાન્ય દુશ્મન જ નહોતો, પણ એક સામાન્ય ગૌરવશાળી વારસો પણ હતો.
ઠીક છે. તો હવે આપણી પાસે નવા પશ્ચિમી વિચારો છે અને પ્રાચીન ભારતનું ગૌરવ પણ. પણ આ બધા વિચારો એ સમયે મર્યાદિત શિક્ષિત વર્ગ સુધી જ હતા, નહીં?
હા, એમને સામાન્ય માણસ સુધી કોણ લઈ ગયું?
અને અહીં ચિત્રનો છેલ્લો અને કદાચ સૌથી શક્તિશાળી મુદ્દો આવે છે, સાહિત્ય અને વર્તમાનપત્રો.
આ મુદ્દો આખી ચર્ચાને જોડે છે. જો રેલવે એ ઉભરતા રાષ્ટ્રની ભૌતિક ધમનીઓ હતી, તો અખબારો અને સાહિત્ય એનું ચેતાતંત્ર હતું.
જે વિચારોનો સંચાર કરતું હતું.
ચોક્કસ. 19મી સદીના ઉત્તરાર્ધમાં સ્થાનિક ભાષાઓમાં ગુજરાતી, મરાઠી, બંગાળી, હિન્દી, તમિલ અખબારો અને સામયિકોનો રાફડો ફાટ્યો.
અને એ શું છાપતા હતા? સરકારની ટીકા?
બધું જ. અંગ્રેજોની શોષણકારી નીતિઓની આકરી ટીકા કરતા, દેશના બીજા ભાગમાં શું ચાલી રહ્યું છે એના સમાચારો આપતા. લોકમાન્ય ટિળકના કેસરી અને મરાઠા જેવા અખબારોએ તો આગ લગાવી દીધી હતી.
અને સાહિત્યનું શું? નવલકથાઓ, કવિતાઓ?
હા, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની આનંદમઠ જેવી નવલકથાઓ અને સુબ્રમણ્યમ ભારતી જેવાની દેશભક્તિની કવિતાઓએ લોકોના દિલમાં રાષ્ટ્રવાદની જ્યોત જગાવી. એમણે સ્વતંત્રતાના જટિલ વિચારોને સરળ સ્થાનિક ભાષામાં રજૂ કર્યા.
એટલે કે આ અખબારો અને સાહિત્ય જ રાષ્ટ્રવાદને બુદ્ધિજીવીઓના ડ્રોઈંગ રૂમમાંથી બહાર કાઢીને ગામડાના ચોરા સુધી પહોંચાડ્યો.
ચોક્કસ. એનાથી એક સહિયારા સમુદાયની ભાવનાનો જન્મ થયો. જ્યારે ગુજરાતમાં બેઠેલો કોઈ વ્યક્તિ વાંચે કે પંજાબમાં ખેડૂતો પર કેવો અત્યાચાર થઈ રહ્યો છે, ત્યારે તેને તેમની પીડા પોતાની લાગે છે. અખબારોએ આખા દેશને એક વાતચીતના દોરામાં બાંધી દીધો.
તો આ બધાનો સાર શું છે? જ્યારે હું ચિત્રની મધ્યમાં જોઉં છું, જ્યાં ઉગતા સૂરજની નીચે લોકો એકબીજાનો હાથ પકડીને ઊભા છે, ત્યારે મને લાગે છે કે આ ચિત્ર બધું જ કહી દે છે. એક તરફથી બ્રિટિશ શાસનના શોષણનો નકારાત્મક ધક્કો હતો, જેણે લોકોને એક થવા મજબૂર કર્યા.
અને બીજી તરફથી ભારતીય જાગૃતિનું સકારાત્મક ખેંચાણ હતું, જેણે લોકોને એક થવા માટે પ્રેરણા આપી.
તમે એને બરાબર સમજ્યા. તે કોઈ એક કારણ નહોતું, પણ અનેક પરિબળોની એક જટિલ આંતરપ્રક્રિયા હતી.
બ્રિટિશરોએ અજાણતા હાર્ડવેર પૂરું પાડ્યું, નહીં?
હા, એક એકીકૃત પ્રદેશ, એક સમાન કાયદા અને પરિવહનનું નેટવર્ક.
જ્યારે ભારતીયોએ એનું સોફ્ટવેર તૈયાર કર્યું.
વિચારો, જાગૃતિ, ગૌરવની ભાવના અને એક સહિયારી ઓળખ.
એક વગર બીજું અધૂરું હતું. જો માત્ર શોષણ હોત તો કદાચ તે નાની મોટી હિંસક બળવાખોરી બનીને શમી જાત.
અને જો માત્ર બૌદ્ધિક જાગૃતિ હોત તો તે સામાન્ય લોકો સુધી કદાચ પહોંચી જ ન શકી હોત.
આ બંનેના સંગમથી જ ભારતીય રાષ્ટ્રવાદની એક એવી મજબૂત લહેર પેદા થઈ જેણે આખરે સામ્રાજ્યના પાયા હચમચાવી દીધા. બરાબર. ચિત્રની બંને બાજુ એક જ સિક્કાની બે બાજુઓ છે, જે મધ્યમાં દેખાતી એકતા તરફ દોરી જાય છે.
ચાલો, આજના મુખ્ય મુદ્દાઓને ઝડપથી યાદ કરી લઈએ. ભારતીય રાષ્ટ્રવાદના ઉદય પાછળ એક તો બ્રિટિશ શાસનનું અજાણતા અપાયેલું યોગદાન હતું.
જેમાં રાજકીય એકતા, સહિયારી આર્થિક પીડા અને રેલવે તાર જેવી નવી ટેકનોલોજીનો સમાવેશ થાય છે.
અને તેની સામે ભારતીયોનો સભાન પ્રતિભાવ હતો.
જેમાં અંગ્રેજી શિક્ષણથી મળેલા નવા વિચારો, પોતાના ગૌરવશાળી ભૂતકાળની પુનઃશોધ.
અને સૌથી અગત્યનું, સ્થાનિક ભાષાના અખબારો અને સાહિત્ય દ્વારા આ વિચારોનો થયેલો પ્રચંડ પ્રસાર. આ બધાએ મળીને ભારતીય રાષ્ટ્રવાદને બળ આપ્યું.
આ ચર્ચાના અંતે એક વિચાર છોડીને જઈએ. આપણા સ્ત્રોત બતાવે છે કે કેવી રીતે રેલવે અને પ્રિન્ટિંગ પ્રેસ જેવી તે સમયની આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ એક રાષ્ટ્રીય ઓળખ બનાવવા માટે થયો હતો, લોકોને અને વિચારોને જોડવા માટે. આજના ડિજિટલ યુગમાં ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા જેવી ટેકનોલોજી આપણી રાષ્ટ્રીય અને વૈશ્વિક ઓળખને કેવી રીતે આકાર આપી રહી હશે?
સારો સવાલ છે. શું તે આપણને એ જ રીતે નજીક લાવી રહી છે જે રીતે એક સમયે અખબારો લાવ્યા હતા?
કે પછી તે આપણને આપણા જ વિચારોના પડઘા સંભળાવીને નવા પ્રકારના અદૃશ્ય વિભાજન ઊભા કરી રહી છે? આ એક પ્રશ્ન છે જેના પર વિચારવા જેવું છે.